રાજ્યભરમાં ચર્ચા જગાવનારી gondal નાગરિક બૅંકની ચૂંટણી માટે ગઈકાલે મતદાન થયું હતું અને જે બાદ સૌ કોઈની નજરમાં તેના પરિણામ પર હતી, કારણ કે આ ચૂંટણીમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને હાલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર એટલે કે ganesh gondal કે જે જેલમાંથી ચૂંટણી લડી રહ્યા હતા અને એટલા માટે થઈને ગોંડલની આ બેંકની ચૂંટણી છે એ ખાસ થઈ રહી હતી. અને ત્યારે આખરે સૌની આતુરતાનો અંત આવ્યો છે અને આખરે ચૂંટણીનું પરિણામ શું આવ્યું છે કરીએ એના વિશે વાત આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને gondal નાગરિક બૅંકની ચૂંટણીમાં જેલમાં લડેલા ganesh gondal સહિત ભાજપના 11 ઉમેદવારોનો વિજય થયો છે અને કોંગ્રેસનો સફાયો થયો છે. ત્યારે ganesh jadeja સહિત બીજેપી ઉમેદવારોની જીત થતાં આતિશબાજી સાથે ઉજવણી કરવામાં આવી હતી. આશરે 500 કરોડનો વહીવટ ધરાવતી બેંકમાં ગોંડલમાં ફરી એકવાર જયરાજસિંહનો દબદબો જોવા મળ્યો છે. જેલમાં હોવા છતાં ganesh gondalની જંગી બહુમતીથી જીત મેળવી છે. જયરાજસિંહ જાડેજા અને ભાજપ ganesh gondal વધુમાં વધુ લીડ મેળવે તેવા પ્રયાસ કર્યા હતા અને જે સફળ થયા છે. અને આ ચૂંટણી ganesh gondal માટે ખૂબ જ મહત્વની હતી. જયરાજસિંહના પુત્ર ગણેશના વર્ચસ્વની પણ આ લડાઈ માનવામાં આવી રહી હતી. ત્યારે હવે ફરીથી એકવાર કહેવામાં આવી રહ્યું છે કે ganesh gondalએ પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે અને આ સાથે જ ગુજરાતના સહકારી ક્ષેત્રમાં જેલમાં રહી ચૂંટણી જીતવાની પ્રથમ ઘટના બની છે. ganesh jadeja જેલમાંથી મોટી ચૂંટણી લડી અને જીતી છે અને એ વિરોધીઓ માટે પણ મોટો સંદેશ છે. પણ એમના જેટલા પણ સમર્થકો છે એઓએ ઢોલ નગારા વગાડી ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. અને આ ચૂંટણીમાં સત્તાપક્ષ ભાજપ, વિપક્ષ કોંગ્રેસ અને અપક્ષ સહિતના કુલ 23 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં ભાજપના તમામ 11 ઉમેદવારોએ જંગી લીડ સાથે વિજય મેળવ્યો હતો. નાગરિક બેંકની ચૂંટણી પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, વર્તમાન ચેરમેન અશોકભાઈ પીપળિયા અને પૂર્વ ચેરમેન એવા કોંગ્રેસના યતીશભાઈ દેસાઈ માટે પ્રતિષ્ઠાના જંગ સમાન બની હતી. ત્યારે ganesh gondalની જીત થઈ છે તો કોંગ્રેસના યતીશ દેસાઈની પેનલની ધોબી પછડાટ સાથે કરારી હાર થઈ છે. અને આ ચૂંટણીમાં ભાજપની જીત થતાં સમર્થકો છે એ ગેલમાં આવી ગયા હતા અને લોકોએ ફટાકડા ફોડીને વિજયને વધાવી લીધો હતો. તો આખી ઘટના અંગે તમારું શું માનવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.